થોડીક સામાન્ય માહિતી આપશું, એની ઉપર છેલ્લી માહિતી. પહેલો આપણે કરશું ડીપ બ્રિથિંગ, એટલે ઊંડા શ્વાસ લેવાની પ્રક્રિયા. આ શા માટે પેલી કે આ યંત્ર છે ને, જેવી રીતે ગાડી હોય તો એની ટ્યુનિંગ હોય એક જાતનું, એનું ડીઝલ ફાયરિંગ થતું હોય તો એક ટ્યુનિંગ હોય, એ ટ્યુનિંગ બગડી જાય એટલે યંત્ર ચાલે નહીં. એટલે આ શ્વાસ જે લેવાની આપણી પદ્ધતિ છે, જે આપણે લઈ જાય કુદરતી રીતે, એ અંદર યંત્રોની અલગ અલગ ખામીઓના હિસાબે એમાં વિકૃતિ આવેલી હોય. શું વિકૃતિ આવેલી હોય? એટલે જે મૂળભૂત પાવર સપ્લાય જે છે એ યંત્રને મળતો ન હોવાથી એના હિસાબે પણ ઘણી બધી ખામીઓ ઉત્પન્ન થાય. તો વાસ્તવિક શ્વાસ પદ્ધતિ કેને કહેવાય એના અભ્યાસ માટે આપણે અત્યારે આ બે પ્રકારની વિધિ કરવા છે. શરીરની અંદર અમુક ઉર્જા કપાલભાતી કર્યા વગર, કપાલભાતી કર્યા પછી શરીરની અંદર બેલેન્સ બગડેલું, ટેમ્પરરી શરીર આપણું અનબેલેન્સ થાય. શું થાય? હંગામી ધોરણે, અને થવું જરૂરી પણ છે. શા માટે થઈ ગયું કે અંદર જે કચરો પડ્યો હતો એ કપાલભાતીના પ્રયત્ન દ્વારા આપણે એને બહાર કાઢી નાખ્યો. એટલે આપણા પરમાણુઓની અંદર, શરીર બોડીના સેલમાં જે કંઈ કચરો બહાર નીકળી ગયો છે ત્યાં શૂન્યાવકાશ સર્જાણો હોય. શું શૂન્યાવકાશ સર્જાણો હોય? અને પ્રકૃતિને કોઈ દિવસ શૂન્યાવકાશ મંજૂર નથી. સહજ શૂન્યાવકાશ કોઈ દિવસ સહજ અવસ્થા હોઈ શકે નહીં. શૂન્યાવકાશ એક અપ્રાકૃતિક અવસ્થા છે. શું એટલે એ પ્રાકૃતિક અવસ્થામાં બોડી એને ઓટોમેટિક સેટ કરશે. જો હવે એ સેટ કરશે ત્યારે અંદર અનિચ્છનીય પણ ઘટકો અંદર પ્રવેશવાની સંભાવના છે. એટલે અત્યારે જે પાર્ટિકલ્સ આપણી બોડીમાંથી જે બહાર નીકળેલા છે એના સ્થાને સ્પેશિયલી પ્રયત્નપૂર્વક કોઈ નવી ભસ્ત્રિકા કર્યો અને એના પછી જે એક સ્થિતિમાં, વિશ્રામપૂર્ણ સ્થિતિમાં બેઠા, એ જ પ્રેક્ટિસ અગત્યની અને એ પ્રેક્ટિસને વધારવાની છે. 5 મિનિટ, 10 મિનિટ, 15 મિનિટ, 20 મિનિટ સુધી ઘરે અભ્યાસ આ અસલ આ ચીજનું કરવાનું હોય કે ભસ્ત્રિકા કર્યા પછીની જે આપણી જે વિશ્રામની સ્થિતિ હતી એ જ આપણી શરીર અને મન માટે એક અગત્યની સ્થિતિ છે. એ સ્થિતિનો અભ્યાસ કરવાનો હોય. એને આપણે ધ્યાન પણ કહી શકીએ. ધ્યાન નથી પણ એને ધ્યાનની પ્રેક્ટિસ જેવું કંઈક કહી શકાય. શું એને ધ્યાન ન કહેવાય, કારણ કે ધ્યાન કોઈ દિવસ થઈ શકતું નથી. ધ્યાન હંમેશા સ્વયંમાં ઘટિત થાય. ધ્યાન એક અવસ્થા છે.
ધ્યાન કોઈ દિવસ થઈ શકે નહીં. ધ્યાન એક અવસ્થા છે અને એ સ્વયંમાં ઘટિત થાય છે, જે પાછળની અવસ્થાઓમાં સંભવિત બનાય. અત્યારે તો ફક્ત એમનો આપણે અભ્યાસ જ કરી શકીએ. એ સહજ અવસ્થાને ઘટિત થવા માટેનો જ એક અભ્યાસ છે. શું એ જ્યારે પણ ઘટિત થાય ત્યારની વાત ત્યારે, પણ એટલું આપણે સમજી લેવું ખપે કે આપણે જે કંઈ કરી રહ્યા એ શું છે. એટલે એટલા માટે આપણે આને ચોખવટ કરી કે ધ્યાનની જે ભ્રમણાઓને આપણે દૂર કરીએ. શું કે એની સાચી સમજ છે. સૌથી પહેલી વસ્તુ એ કે ધ્યાન કોઈ દિવસ થઈ શકે નહીં. ધ્યાન એક અવસ્થા છે અને એ સ્વયંમાં ઘટિત થાય. ધ્યાન એ લક્ષ્ય છે. લક્ષ્ય છે અને આ બધી લક્ષ્યને પ્રાપ્ત કરવાની પ્રેક્ટિસ છે. બરાબર? એટલે એક વિશ્રામપૂર્ણ અવસ્થા કહી શકાય, ધ્યાનનો અભ્યાસ કહી શકાય, વગેરે વગેરે વગેરે, જે આપણે નામ દેવું હોય દઈ શકવાનું હોય. પણ એ અવસ્થાને આપણે થોડી વધારવાની હોય. ઘરે પ્રેક્ટિસ કરીએ તો પછી એમાં 5 મિનિટ, 10 મિનિટ, 15 મિનિટ છે, પણ એમાં એ બધી વસ્તુનો કન્ડિશન એક છે, એ ધ્યાન આપણી બોડીમાં જ રહેવું ખપે અને એ સહજ રીતે અંદર રહે એવું પ્રેક્ટિસ કરવાની. બારે ભાગી ગયું તો એને જાળીમાં પાછું પૂરી દેવાનું. પછી અંદરના વિષયો આખા અલગ અલગ અલગ. તો ધ્યાન વિશેની આટલી ચોખવટથી હવે એક વસ્તુ છે ચેતના. ચેતના શું હોય? ચેતના એ તમે અને મેં આપણા જીવનમાં ઘણી બધી વખત એનો અનુભવ કરેલો જ હોય. દરેક જીવે, મનુષ્ય એનો અનુભવ કરેલો હોય, પણ ચેતના અને વિશેનું જ્ઞાન અને સમજ ન હોવાથી આપણે એને ઓળખી શકતા નથી. અને હવે એ ચેતના કેવી રીતે પ્રગટ થાય રહી, ક્યારે કઈ કઈ વિશેષ અવસ્થાઓમાં આવી જાય રહી અને જતી રહી રહી, એના વિશે થોડો ખુલાસા કરી દઈએ. એટલે જ્યારે જ્યારે એવું કાંઈક ઘટિત થાય ત્યારે આપણે ખબર પડે કે આ ચમકારો ચેતનાનો હતો. ગમે ત્યારે બની શકે અને પાછું એ આસ્તિકમાં બની શકે, નાસ્તિકમાં બની શકે, કારણ કે ચેતના કોઈ દિવસ આસ્તિક અને નાસ્તિક છે નહીં. ચેતના એકચ્યુઅલી છે આપણી આત્માનો પ્રકાશ છે, આત્માનું સ્પંદન છે. શું ચેતના જે છે એ આત્માનું સ્પંદન છે. તો આપણે બીજી એક થોડીક બીજી વાત કરી લઈએ કે પ્રાણ શબ્દનો વાપરે તો પ્રાણ જે છે એ જડ વસ્તુ છે. પ્રાણ અને ચેતનાને કોઈ સંબંધ છે નહીં, સમજી લેજો. આ પછી ચોખવટ એક જરૂરી બની જાય. ચેતના અલગ વસ્તુ છે, પ્રાણ અલગ વસ્તુ છે.
તો આપણે ઘણી બધી વસ્તુ ભૂલમાં પ્રાણની જે અમુક ઇફેક્ટ છે અથવા તો પ્રાણની જે કોઈ વિશેષતાઓ છે, એ વિશેષતાઓની જે અનુભવ છે એને આપણે ચેતના માની લેતા હોઈએ. આવું બની શકે. એટલે એને ખુલાસો કરી નાખ્યો કે જે કાંઈ અનુભવ છે એ તમામે તમામ પ્રાણના કંટ્રોલમાં છે. અનુભવ તમામ જે ઇફેક્ટ ઊભી થાય રહી, અનુભવ થાય રહ્યા, એ તમામે તમામ પ્રાણના સંદર્ભમાં છે. ચેતનાના સંદર્ભમાં કોઈ અનુભવ નથી. ચેતનાના સંદર્ભમાં ફક્ત અને ફક્ત અનુભવ છે, અવસ્થા છે અને એ અવસ્થાનો અહેસાસ છે. શું? અનુભવ શબ્દ ભારે પડી ગયા, અનુભવ શબ્દમાં લોચા પડી ગયા, એટલે એને આપણે શબ્દને ફેરવી નાખી. ચેતના માટે અહેસાસ શબ્દ વાપર્યો. અહેસાસ, અહેસાસ, કારણ કે ચેતનાનો હંમેશા અહેસાસ થાય. અનુભવ ઘણી બધી વસ્તુનો થઈ શકે, અનુભવ ઘણી બધી વસ્તુનો થઈ શકે, ચેતનાનો અહેસાસ થાય. તો ચેતના શી છે? તો ચેતના મારી અને તમારી વચ્ચે જે કંઈ એક શૂન્યાવકાશ છે, જે એક અવકાશ છે, એ અવકાશની અંદર હવા છે, જે કાંઈ છે, XYZમાં ઘણું બધું છે, વાતાવરણ છે. વાતાવરણની અંદર હવામાન છે, હવામાનની અંદર સમજો ઘણી બધી જાતના વાયુ હોય, એનું મિશ્રણ છે, એને આપણે કહેવાય હવામાન. એની અંદર એમાં પ્રાણ ભેગો આવી ગયો, વાયુ આવી ગયા, તમામ પ્રકારના વાયુ આવી ગયા. એટલે પ્રકૃતિની તમામ અવસ્થાઓના જે ફોર્મેટના વાયુ અવસ્થામાં જેટલી બધી વસ્તુ છે એ વાતાવરણમાં, એની વચ્ચે એક એવી ચીજ છે, બધી વસ્તુ જે ફિઝિકલ લેવલ ઉપર અનુભવી શકાય અને યંત્રો દ્વારા માપી શકાય અથવા તો એને ચકાસી શકાય એવી તમામ વસ્તુઓ છે, એની સિવાય પણ એક ચીજ છે. શું? એક ચીજ છે જ, ઓલરેડી છે, ક્યાંયથી આવતી જતી નથી. એ હે ચેતના. અને એ અર્થમાં જ પરમાત્માને સર્વવ્યાપક કહેવામાં આવ્યો છે. શું? એ સર્વવ્યાપક ઈશ્વરની ચેતના હે. એ ચેતના જે કાંઈ છે એ આવતી નથી ને જતી નથી, હોય જ રહી. ફક્ત એનો ક્યારેક ક્યારેક બોધ થાય અને ક્યારેક ક્યારેક બોધ થતો નથી. આ જ છે. બાકી ચેતના ન તો આવતી નથી જતી, એ હંમેશા હોય રહી. અને જે હોય રહી એ અર્થમાં જ શાસ્ત્રોએ એને એવા એ ચેતના એવા અર્થમાં કહી દીધું કે પરમાત્મા સર્વવ્યાપક છે.
એ ચેતનાના અર્થમાં કીધેલું હોય. તો હવે આપણે એનો અહેસાસ કઈ રીતે કરવો હોય તો ધારો કે એની પ્રેક્ટિસ, તો એને એક નમૂના અમુક હોઈ શકે, સમજ્યા? કારણ કે જે કામ મન ન કરી શકે, આપણા જીવનમાં ઘણી બધી વસ્તુ બનતી હશે. આપણે આપણા જીવનમાં ઘણી વખતે એવો અનુભવ કરેલા હશે કે મારું બેટું અમુક સેકન્ડો માટે કે અમુક મિનિટ તો ઘણી બધી કહેવાય, સેકન્ડોના માપમાં આપણે કહી શકાય, અમુક સેકન્ડોના માપમાં મન ગેરહાજર બની ગયેલું. બધાના જીવનમાં એવા અનુભવ થયા હશે. આપણે એવું એની ઉપર કોઈ ધ્યાન દીધું નથી. અમુક ઘટનાઓ, અમુક વિચાર, અમુક પરિસ્થિતિઓ વખતે આપણું મન અમુક અમુક સેકન્ડો માટે મન ગાયબ બની ગયેલું. જે ગાયબ બની ગયેલું ને ત્યારે જે અંદર હોય રહી એ ચેતના હોય રહી. ચેતના ઓલરેડી પહેલાં હતી જ, પણ મનની ગેરહાજરીમાં ચેતના ચમકારો કરી જાય, પણ આપણે એનો બોધ હોતો નથી. તો એને જોવા માટેની એક અભ્યાસ છે, એક પ્રેક્ટિસ છે, અને એ એમાં આપણે સફળ થશું કે નહીં થશે એની કોઈ ગેરંટી આપી આપવા માટે આપણે સમર્થ નથી, મતલબ આપી ન શકાય, પણ પ્રયાસ થઈ શકે. શું એનો પ્રયાસ થઈ શકે અને પ્રયાસમાં સફળતા મળવાના ઘણા બધા ચાન્સ છે, પણ સફળતા મળશે જ એવી કોઈ ગેરંટી આપી શકાય નહીં, કારણ કે એ વિષય એ ટાઈપનો હોય. એટલે એનો અભ્યાસ કરી શકાય, પ્રયત્ન કરી શકાય, બધું કરી શકાય, સમજ્યા? અને પ્રયત્ન કરવાથી જ કદાચ અનુભવ થઈ પણ જાય, થઈ પણ જાય. તો એને એક નમૂનો આપણે લઈએ, માનો કે એક જસ્ટ એક નમૂનો હોય કે આ કોઈ બી અવદાન લઈ લો, માનો કે આ માતાજીની છબી યા તો આ XYZ, એટલે છબી કોની એ અગત્યનું નથી. તો એક લક્ષ્ય બનાવવાનું કે ધારો કે આ છબી, કોઈ આ છબીને પણ પકડી શકે, એવું જરૂરી નથી કે આને પકડવી. હવે ઈચ્છા પ્રમાણે સમજી લો, પોતાની ધારણા બનાવવાની યા આ છબી તરફ યા આ છબી તરફ, ઈચ્છાની વાત છે. અમુક કન્ડિશન એમાં એપ્લાય થાય રહી, કારણ કે મનને ચેતનાનો જ્યારે અહેસાસ કરવા માટે મનને ગેરહાજર કરવું પડે. શું કરવું પડે? મનને ગેરહાજર કરવું પડે. અને મનને ગેરહાજર ક્યારે થાય? મનને હંમેશા તમે બે ત્રણ કામ ભેગા હોવો ને જઈ તો એ મન એ કામ કરી શકતું નથી. મન હંમેશા એટ એ ટાઈમ એક જ કામ કરી શકે. આ મનની મર્યાદા છે, સમજી લેજો. અગત્યનો સવાલ છે, બહુ સમજવા જેવો. મન હંમેશા એટ એ ટાઈમ એક જ કામ કરી શકે, બીજું કોઈ દિવસ કામ, આ એ કામ કદાચ માઇક્રો સેકન્ડમાં પણ હોઈ શકે અને બીજી માઇક્રો સેકન્ડે બીજું કામ હોઈ શકે. તો પ્રથમ માઇક્રો સેકન્ડની અંદર એક જ એટ એ ટાઈમ કામ એક જ થાય.
તો જો એને બે ચાર કામ ભેગા દેવામાં આવી જાય તો મન યા તો ગુસ્સાવે યા તો એનો વિરોધ કરે. શું કરે? એના માટે બે વિકલ્પ છે, યા તો એને ગાયબ થઈ જવું યા તો મળે. અને એ એકને જોયા વાળી જે વસ્તુ છે એ ચેતના હોઈ શકે. અત્યારે એ પ્યોર ચેતના છે કે નહીં એનું કંઈ કહી શકાય નહીં, પણ એ ચેતનાનો વિષય હોઈ શકે. કારણ કે મનનો વિષય નથી, કારણ કે મનની કેપેસિટી એટલી નથી. બીજું એક બીજી વસ્તુ બનેલી હશે, આટલું જે આ પ્રેક્ટિસ કરીને એની અંદર આપણી અંદર એક ઉર્જાનું લેવલ થોડુંક ઘટ્યું હશે, સમજી લેજો. તમે મહેસૂસ કરો તમારી બોડીની અંદર આથી પહેલાં જે એક ઉર્જાનું લેવલ હતું અને આ છેલ્લા પ્રયોગ દરમિયાન આપણી ઉર્જાનું અમુક લેવલ ઘટ્યું હશે. શા માટે ઘટ્યું હશે? કારણ કે જ્યારે અભ્યાસ આપણે એક સ્વયંની તરફ કરી રહ્યા છીએ ત્યારે એટલો બધો પુરુષાર્થ જરૂર પડી રહ્યો હોય કે એ પ્રચંડ ઉર્જા ખાઈ જાય. શું પ્રચંડ ઉર્જા ખવાઈ રહી ત્યાં કને. તો હવે તમને ધીરે ધીરે સમજાશે કે આ બધા ઉર્જાને મેન્ટેન કરવાના જે અભ્યાસ છે, પ્રાણાયામ, આ તે શેના માટે? મૂળભૂત અવસ્થાઓને મેન્ટેન કરવા માટે. જ્યારે આપણે ફક્ત 5 મિનિટ અભ્યાસ કરી રહ્યો તો આપણા શરીરની અંદર ઘણી બધી ઉર્જા ખર્ચાઈ ગઈ આ પ્રયત્નમાં. કારણ કે એ ચેતના અને ફિઝિકલ બોડી, જે પંચમહાભૂતનું શરીર છે અને જે ચેતના છે એની વચ્ચે એવા અમુક મટીરિયલ જે છે, એવા પાર્ટિકલ્સ છે, એને તોડવા માટે પ્રચંડ ઉર્જાઓની જરૂર પડી, ત્યારે એ વસ્તુ તૂટેલી. બરાબર? તો એ અનકમ્ફર્ટેબલ જે લાગતું હોય, જે ઉર્જાનું જે પેલી બેટરીમાં જે લાલ કાપો દેખાતો હોય જેને જેને એ અત્યારે આપણે પરમાત્માને મેળવવાની જે બધા અલગ અલગ સંપ્રદાય અથવા અલગ અલગ જે માર્ગો છે, ભક્તિ, જ્ઞાન, યોગ, આ બધાની અંદર પ્રચંડ ઉર્જાને ખપી જાય, બળતણ તરીકે ખપેલી. જે લોકો જ્ઞાન યોગમાં પડેલા છે એ અમુક ટાઈમે બીમાર પડી ગયા અને એના શરીર ખલાસ થઈ ગયા. અને જ્ઞાન યોગીઓને અસાધ્ય બીમારીઓ લાગુ પડેલી. તમે અભ્યાસ કરો આપણા સમાજની અંદર જે લોકો જ્ઞાન યોગીઓ હોય, જ્ઞાન યોગીઓ હંમેશા એના શરીરને હાચવી શકતા નથી. શું માર્ક કરજો, શા માટે? કે જે જ્ઞાનની ચર્ચા કરી રહ્યા છે અને એને ઉતારવાનો પ્રયત્ન કરી રહ્યા છે એની અંદર પ્રચંડ ઉર્જાની ખપત પડેલી, જેનો બોધ કે અથવા તેની જરૂરિયાતો વિશે એને કોઈ જ્ઞાન હોતું નથી. તો એનો બીજો અર્થ એ થઈ શકે કે જ્ઞાનયોગીઓ કરીને જે મટીરિયલ છે, જે માહિતી છે એ અપૂરતી છે. શું અપૂરતી છે? ખોટી છે એમ ન કહી શકાય, અપૂરતી છે. મટીરિયલ કડીયું ખૂટી રહી છે. માનો કે હવે અહીંયા હવે આટલા સેશનમાં, એક દિવસ સેશનમાં અમુક બે ચાર કડીયું આપણે જોઈ લીધી કે જ્ઞાન યોગીઓ કોઈ દિવસ તંદુરસ્ત હોઈ શકે નહીં. ધ્યાન રાખવા જેવી ચીજ હો.
કારણ કે એની શરીરની તમામ ઉર્જાઓ આ જ્ઞાનને સંપાદન કરવા માટે અને એને ઓલું કરવા માટે ખર્ચાઈ ગયેલી હોય. ફિઝિકલ લેવલની જે ફિટનેસ હોવી ખપે યા કોઈ શરીરની તંદુરસ્તી હોવી ખપે, એને એ મેન્ટેન કરી શકે નહીં. ભક્તિ યોગની અંદર પણ એવું જ બની રહ્યું હે. ભક્તિ યોગની અંદર અમુક ફિઝિકલ ફિટનેસમાં બહુ વાંધો આવતો નથી, પણ સંસારિક અને સામાજિક પ્રશ્નો ઊભા થાય, જબરજસ્ત ઊભા થાય. એ પણ એનો એક માઇનસ પોઈન્ટ છે, સમજી લેજો. અને તમે ભક્તિ યોગીઓ કે વિશે, જે ભક્ત વિશેના તમે ચરિત્રો વાંચો એની અંદર, તો એની અંદર એની ફિઝિકલ ફિટનેસમાં લગભગ બહુ ડિફરન્સ નહીં આવ્યો હોય, પણ સામાજિક લેવલ અને આર્થિકના અમુક બધા પાસા જે છે એની ઉપર જબરજસ્ત એને સામનો કરવા પડ્યા હશે. તો ભક્તિ યોગની અંદર આ ફેક્ટરમાં એક ખામી છે. જો દરેક દરેક સંપ્રદાયની અંદર કાંક ને કાંક મિસ્ટેક ઊભી થઈ રહી છે. તો આવી બે ચાર કરીને આપણે આજે આપણે બોધ કર્યો. શું કર્યું? અને એ તમે તમારા આપણે જીવનમાં આપણી આજુબાજુના માણસોમાં ક્યાંક તમે નિરીક્ષણ કરો તો એમાં આપણે ઓટોમેટિક ખબર પડવા મળશે કે ખરેખર જે વ્યક્તિ સામાજિક લેવલ ઉપર યા આર્થિક લેવલ ઉપર યા કોઈ પણ હિસાબે ફિઝિકલ લેવલ ઉપર જે કાંઈક પ્રોબ્લેમ ક્રિએટ થાય તો એનો મતલબ એ કે એની અંદરની જે એસેન્સની પ્રોપર્ટી છે એ ભક્તિ યોગી છે. શું એસેન્સની પ્રોપર્ટી શું, એની વિશે ચર્ચા પછી કરવામાં આવશે. આપણે આપણી એસેન્સની પ્રોપર્ટીને એટલે આપણા મૂળભૂત સત્વને ઓળખ્યા વગર ડાયરેક્ટ કાંક ને કાંક કરવા માંડી જઈ રહ્યા. શું આ યંત્રને સમજ્યા વગર, આ માનો કે ઇન્સ્ટ્રુમેન્ટ નોકિયાનું છે, હવે આ 1500 રૂપિયાનું યંત્ર, એનું અમુક જ એની ખામી છે, આની વિશેષતા શું છે કે એની ખામી શું છે એની સમજ્યા વગર સ્માર્ટફોનની કમ્પેરિઝન થઈ શકે નહીં, કારણ કે સ્માર્ટફોન અલગ ઇન્સ્ટ્રુમેન્ટ છે, બરાબર ને? તો હે બે ફોન જ, પણ બેનું એસેન્સ અલગ અલગ છે, એની મૂળભૂત અંદર સત્વ છે, એની ક્વોલિટી અલગ છે. તો ક્વોલિટી અનુસાર આપણે કાંઈ કર્યું નથી, ક્વોલિટીને જાંચ્યા વગર, ક્વોલિટીને પરીક્ષણ કર્યા વગર ડાયરેક્ટ આપણે કશુંક ને કશુંક કરવા મંડી ગયા, જેને કહેવાય આંધળું અનુકરણ. એટલે નિષ્ફળતાઓ અને પ્રોબ્લેમોની અંદર એક આ પણ ફેક્ટર છે. એટલે આપણે આપણી અંદર રહેલી એસેન્સની પ્રોપર્ટીને ઓળખવાની છે અને એની જે જેને આપણે દેશી ભાષામાં તાસીર કહી શકાય, શું કહેવાય, એ તાસીરની પણ અમુક માહિતી આપવામાં આવશે. એ ઓળખ્યા પછી જ માર્ગ નક્કી થઈ શકે કે આપણે શું કરી રહ્યા.
એટલે આપણા માટે શું જરૂરી છે, બરોબર ને? એટલે આ અત્યારે જે આ માહિતી આપવામાં આવેલી, આ કોઈ સંપ્રદાય નથી, આ કોઈ ધર્મ નથી, ફક્ત અને ફક્ત એક માર્ગ છે. શું કહેવાય? માર્ગ, રસ્તો. એ રસ્તો પાછો ગમે તે થઈને જઈએ કે, સમજ્યા? એ જ્ઞાન યોગીની અંદર હશે તો જ્ઞાન યોગીને એવું લાગશે સારી અમુક કુડી આપણામાં ખૂટી, અમુક કડીઓ આપણામાં ખૂટી ગઈ અહીંયાથી મળશે, તો એ 4-5 કડીઓ એનામાં ખૂટતી હોય અહીંયાથી મળી ગઈ, એમાં જોઈન્ટ કરશે, એટલે પાછો એ મને એની ગાડી હાલવા. હું ભક્તિ યોગી કોઈક માણસ હોય તો એને અમુક જીવનમાં ખૂટતી કડીઓ પણ અહીંયાથી ક્યાંકથી મળી જાય, સમજ્યા? તો એ 4-5 કડીઓમાં ખૂટતી હોય ભેગી કરી લીધી, એમાં હરાડી દીધી, એની ગાડી માટે સસરાટ હાલવા. હં, આવી બધી માહિતીઓની થશે, બરાબર? તો હવે આપણે આ સેશન અહીંયા પૂરું કરી રહ્યા, બરોબર?
10 વર્ષ સત્સંગમાં આ વિષય હતો ને.
આવા વિશે અલગ અલગ ટોપિક. હવે આ જે ટોપિક મેં લખેલા એ ટોપિક ઉપર ચર્ચા થશે. તમે કોની પેપરેટ આવેલું હોય? પેપરેટ? હા
ના, એ એમ કોઈ જરા 10 વાગ્યાના આજે 10 વાગે.
હા, આજે આ ને આ છે.
હા, એમ.
હા, હું મારી ભૂલ થઈ. હા, એટલે કારણ કે એમાં શું હે, એક દિવસ આજે આપણે અલગ ટાઈમ એટલે માટે રાખ્યા કે લોકોને આવવાની અનુકૂળતા રહે. શું કે મતલબ કે તમને સવારમાં મજા આવી, અનુકૂળ, તમે સવારમાં આવી ગયા, બરોબર? તો અમુક આપણી જે મહિલાઓ હોય એને અમુક ટાઈમ સવારમાં હોય,
ભેગા હાલતા ને
હાલશે હાલશે, એમાં કોઈ એવું બાર નથી, ના ના, એમાં કોઈ એવો છોછ નથી, એમ કોઈ એવું આપણું આગ્રહ નથી કે આ હે
ચોખવટ નથી એટલે આપણે 15 વર્ષ ચોખવટ નથી.
ચોખવટ નથી કરી. એ સાચી વાત તમારી, ચોખવટ નથી થઈ. એટલે મૂળ ટૂંકમાં આપણે અલગ અલગ વ્યવસ્થા, એટલે કોઈ એમ ન કહે કે તમે યાર સમય એવો રાખ્યો હતો ને એટલે અમને મજા ના આવી એમ, ના, બરોબર?
બરાબર.
એટલે આંગળી મારી બાજુ આવી ખપે નહીં, આંગળી લોકો તરફ જ રહેવી ખપે, બરોબર ને? સાચી વાત ખોટી વાત? બરોબર ને? કોઈ એમ કહેશે કે રાત્રે જો 12 વાગે રાખ્યો હોય ને તો મને બહુ મજા આવે, તો આપણે 12 વાગે ઉઠો છું, સમજે? પણ ટૂંકમાં છોડવા નથી. હું આને બાના કહેવાય, સમજો? જે બાના હે ને જે. અને બીજી વસ્તુ એ કે આની અંદર એવો આગ્રહ નથી આપણે, પણ જે લોકોને એમ લાગતું હોય કે ભાઈ આપણા યંત્રો બરોબર છે, સમજે, અને આપણા જીવનમાં એવી કોઈ સમસ્યા નથી, યા તો જે આપે જે હાઈ તે બરોબર છે અને એવી એની માન્યતા હોય તો એમને કાંઈ અહીંયા કાંઈ બગાડવાની જરૂર નથી, બરોબર? આ તો જેને લાગતું હોય કે સારું કાંઈક ખૂટી રહ્યું હોય, કાંઈક જાણવું હોય તો welcome, બરોબર? ઓકે, જસ્ટ ચાલો, હર પૂરી પૂરી કરી. હે, હા, ભલે ભરી હોય ભાઈ, એ 10 વાગે બીજા આવશે.